આને બપોરે હે ને 2:30 વાગ્યા ને તો આને નીંદર નથી આવતી, આને બહુ ચરબી ચડે હો. એટલે આનું કંઈક હવે મારે કરવું જોઈશે. હમણાં તો મેં એને થોડી વાર ધોડાયો અને ચરબી બહુ ચડે છે ને બા નીંદર કરે છે જો. અને આને કેમ એની મમ્મીએ જગાડ્યો છે કે દુકાને હે ને અહીંયા હુવા નથી દેતા. જો અહીંયા અમે હુવીને એટલે તરત કોક દરવાજો ખખડાવે, એટલે અમારે જો ગ્રાહકને દેવું પડે. એટલે સ્પેશિયલ મને ડુગાને કે તમે બે અહીંયા જ બેહો, કોઈ પણ ગ્રાહક આવે તો એને દે.
7 કરોડ હે પગાર.
એટલે હું ડુગો અત્યારે જો બેઠા છીએ અને આ ભાઈને અત્યારે જો ચરબી ચડે, દુકાનમાં બેહવાનું કયો તો બેહતું નથી. જો આમ જો, હવે ઘડીક હુવી થાય, જો કોઈ ગ્રાહક નું આવે તો નીંદર થાય છે. અને એ ગ્રાહક આવે ને એટલે તું દેવા જાય છે હો.
ઓય આજ દુકાન में રજા હે.
એ બંધ ન કર. આમ જો દુકાન હે ને તો કે દરવાજો બંધ કરી દીધો કે આજ ગ્રાહકને રજા. લે લે જો જો દરવાજો બંધ કર્યો ને ત્યાં ગ્રાહક આવ્યા. એટલે આ બહુ છે ને એમાં અપલખણો છે. જો જો હવે દુકાનમાં જાય છે. જો જો અને મમ્મી એટલે જ રાખ્યું, હુવા નથી દીધો. એ કે તારે ગ્રાહક આવે ને દીધા કરવાનું. જો અંધારામાં હે ને
ये આ કયા શેમ્પુ?
જો જો ગ્રાહકને પાછો પૂછે કયા શેમ્પુ, તો ગ્રાહક કે જે હોય દેને ભાઈ, હવે હાલે કર્યા વગર બપોરે શેમ્પુ ગોતે. આ અમારે બહુ વહરો હો. જો જો એ કરી જો ચશ્મા જ ચડાવેલા જ રાખે પાછો. એક હારે પૂછને ભાઈ કે તને કેમ નીંદર ચડે? આજ આની અણી કાઢવાની.
ઓ બંટી, લુગડા ધોવાના આવું નથી.
અમે આની અણી કાઢવા જાય.
આ ગીરે આ લુગડા ધોવાના આવું નથી.
આ એક ગ્રાહક બહુ વહમો પડી ગયો, ચાર ધક્કા ખવડાવ્યા. લોગાને મેં અણી કાઢી તો હવે અત્યારે ઘડીક આની અણી કાઢી. જો
આજ નથી આવવાનું. 3 વાગે આવવાનું.
જો જોયું ગ્રાહકને કે 3 વાગે આવજો.
ચલો.
હવે આ પછી આ છે ને રીંગણાનો ઓળો કરવાનો છે.
એટલે હવે બાર રીંગણા શેકવા બેઠા હે અને મારા પપ્પા થોડોક બરતામાં ધ્યાન આપે.
એટલે અમે બે થઈને ઓળો બનાવ.
હા, એટલે આ બે પેલા રીંગણા શેકશે અને પછી બા બનાવશે જોરદાર કાઠિયાવાડી રેસીપીમાં ઓળો. બરાબર ને બા? જો બાએ રીંગણા શેકવા મૂકી દીધા હે. એલા હા શેકવા જોઈએ ને. અને ડુગો અને બધા ચિલર પાલટી અહીં બેઠા હે. બા આવ્યા ને એટલે આ બધા ચિલર પાલટીને મજા આવી ગયો ભાઈ. સમજો બાને હે ને આ બધા છોકરાઓને બા હારે બહુ મજા આવે, કેમ કે બા કોમેડી છે એટલે.
બી આગળ સાથે. બારે બહુ મજા આવે. બેસી જાઓ કૃષ્ણદા.
ઓળાનો વઘાર લાગી ગયો છે જોરદાર. બાએ ઓળો બનાવ્યો, એમાં કાંઈ ઘટે નહીં ભાઈ.
સારા બોલ હોતા હોતા.
જો ચૂલાનો સ્પેશિયલી ઓળો બા છે ને ચોટીલા સ્પેશિયલ બધાને ઓળો ખવડાવવા આવ્યા, કેમ કે અમે જે ઘરે ઓળો બનાવ્યો હતો ને, એટલે કે ઓળો બા જોરદાર બનાવે છે.
હા, એટલે તો આવ્યા. તો આ લોકો કે અમારે પણ ખાવો છે, તમે તો બનાવી દઈએ આપવા તમને.
તો બા ઓળો ચોટીલા આવી ગયા.
હા, હવે આ આપણે ઓળો બનાવ્યો છે,
તો જો બા અહીંયા ઓળો બનાવે હો ભાઈ,
એમ જ હોય ને, એવું જ હોય. બસ હવે પકને દો. આ બધું પાકી ગયું સરસ રીતે. હવે આને છે ને આપણે આ બધું આ ઓળો છે ને એમાં નાખી દેવાનો છે. એટલે અરે સુગંધ જો ને કેવી આવે, જોતી નથી.
મસ્ત બનાવજો. બાના હાથનો ઓળો તમારે ખાવો હોય ને તો આવતો આવી જજો, અને જ્યાં જ્યાંથી વિડીયો જોતા હોય ત્યાંથી સબસ્ક્રાઈબ કરતા રહેજો.
આ તમે રોટલા હારે ખાવ ને, રોટલા અને ઓળો અને રાયતા મરચાં, એટલે મજા જ આવે તમને. હવે આ બધો ઓળો સરસ પાકી ગયો છે, થોડી વાર માટે આને રહેવા દેવાનો અને પછી નીચે ઉતારી લેવાનો. અને આજે ઓલા લીલા મરચાં છે ને એને આપણે ચીરીને એની અંદર મીઠું ભરીને એ ચૂલામાં શેકવાના.
થોડી વાર માટે પકાવવાનો. હજી બાને હે ને મરચાં શેકવાના છે ચીરીને ભાઠામાં, એને એમાં મીઠું ભરી દે ને એટલે મજા આવે.
એટલે આપણે ગામડામાં એવું હોય, આવા મરચાં બહુ મસ્ત લાગે દેતવામાં શેકીને.
બાકી તો રોટલાય બની ગયા.
અરે રોટલા ઓળો અને હવે મરચાં અને બધું રાયતા મરચાં અને બધું કેટલું છે એવું બધું ખાવાનું.
બાકી બાનો ઓળો એટલે એમાં કાંઈ ઘટે નહીં હો. જોવો ને, તમે જે વિડીયોમાં જોતા હશો ને એને પણ ખાવાનું મન તો જરૂરથી થાય છે.
તમે એકવાર જોવો ને એને આમ રસ આવી જતો, આમ એકવાર તો રસ આવી જ જાય મોઢામાં.
અને એ તે ચૂલે બનાવ્યો હોય કાબા,
એ તો આપણે બધું ગોયતું યાર,
અમે બધું ગોતીને પછી કીધું ચૂલે જ ઓળો બનાવો હે.
અમારા પાડોશમાંથી બધું ગોતી આવ્યા. પાડોશી હારા છે. હા હાલે. આવી ચીરા પાડ્યા. હવે આવી રીતે એને સરસ મજાના મીઠું ભરી લીધું, બરાબર. હવે આ ખાંડેલું ધાણા જીરું પણ આપણે સાથે ઉપર નાખીશું આવી રીતનું, એટલે આની ખુશ્બુ બહુ સરસ આવશે તમને ઓળામાં.
વાહ વાહ વાહ, સરસ ઓળો થઈ ગયો તૈયાર હો.
હવે બસ એને લઈ જ લેવાનો છે.
મરચાં શેકી નાખ્યા ને.
એ થઈ ગયો, મરચાં બી સબ થઈ જાય ને. હવે આને આપણે